આજની વાર્તાનું શીર્ષક છે 11મી સપ્ટેમ્બર જ્યારે વર્લ્ડ ટ્રેડ સેન્ટરના ટાવર સાથે વિમાનો ટકરાયા ત્યારે ભગવાન ક્યાં હતા? ભગવાન આ ચાર વિમાનોમાં ન જવા માટે લોકોને સમજાવી રહ્યા હતા. કુલ 1000 પેસેન્જરની જગ્યાએ એ દિવસે ફક્ત 266 જણાએ જ મુસાફરી કરી હતી. ભગવાન મરવા માટે જઈ રહેલા દરેક પેસેન્જરને હિંમત આપતા હતા. જે કોઈ પેસેન્જરે પોતાના સગાવાલાને ફોન કર્યા તેમણે અમે જરાય ગભરાયા નથી અને અમારામાંનું કોઈ પણ રડારોળ કરી નથી રહ્યું તેવું જ કહ્યું હતું. ભગવાન પનિન્સ્યુલાની ફ્લાઇટના યાત્રિકોને અપહરણકર્તાઓ સામે લડવાની હિંમત આપી રહ્યા હતા. ભગવાન ન્યૂયોર્કના રસ્તાઓ પર ટ્રાફિકની પારાવાર અડચણો ઊભી કરી રહ્યા હતા. વિમાનો અથડાયા ત્યારે ફક્ત 20,000 લોકો જ બંને ટાવર્સમાં હતા, જ્યારે રોજ આ સમયે લગભગ 50,000 માણસો ઉપસ્થિત હોય. આ ખરેખર એક ચમત્કાર જ છે. અમેરિકામાં આટલા બધા માણસો આટલા બધા મોડા હોય એ એક અસામાન્ય ઘટના છે. બંને ટાવર્સમાં લગભગ ઓફિસો સવારે 7થી 8 દરમિયાન કામ કરતી થઈ જતી હોય છે. હજારો માણસોએ પોતે મોડા પડવાના કારણ તરીકે ટ્રાફિકમાં ફસાઈ પડ્યા હતા તેવું કહ્યું હતું. ભગવાન ત્યારે 70મા માળ પરથી એક અપંગ સ્ત્રીને વ્હીલચેર સાથે ઉપાડીને સલામત રીતે નીચે લઈ જનાર બે પુરુષોના રૂપમાં ત્યાં હતા. ભગવાન ત્યારે એ લોકોના રૂપમાં હતા જેમને પોતાને ઈજાઓ થઈ હતી, છતાં વધારે ઘવાયેલા લોકોને લોહી આપવા લાઇનમાં ઊભા હતા. ભગવાન એવા કાર માલિકોના સ્વરૂપમાં રોડ પર હતા જેઓ અજાણ્યા માણસોને નિસ્વાર્થ ભાવે પોતાના ઘર સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈ રહ્યા હતા. ભગવાન એવા સેંકડો માણસોમાં હતા જે લોકો કોઈપણ જાતની અપેક્ષા વગર જ રાહત કાર્યમાં જોડાઈ ગયા હતા. ભગવાન એ વખતે પરદેશમાં વસતા લોકોના રૂપમાં હતો જે લોકો પોતાનું લોહી કોને ચડશે એ પણ જાણતા ન હોવા છતાં લોહીનું દાન કરી રહ્યા હતા. ભગવાન એવા લોકોના આંસુમાં ઉભરાઈ રહ્યા હતા જે લોકો દૂર દૂરના દેશોમાં બેસી ટેલિવિઝન પર આ બધું જોતા જોતા રડી રહ્યા હતા. ભગવાન એવા રાહતકર્મીઓના સ્વરૂપમાં ત્યાં ઉપસ્થિત હતા જે લોકો દિવસ કે રાત જોયા વિના કડકડતી ઠંડી અને વરસાદ વચ્ચે પણ વર્લ્ડ ટ્રેડ સેન્ટરનો કાટમાળ ખૂંદી રહ્યા હતા. બબ્બે દિવસ થઈ જવા છતાં કોઈક તો જીવતું નીકળશે જ એવી આશા સાથે જે લોકો અવિરત પરિશ્રમ કરી રહ્યા હતા.
ભગવાન એવા હજારો માણસોના રૂપમાં હતા જેમણે કંઈ ને કંઈ કાબિલે તારીફ કામ કર્યું હતું, પણ જેની બહાદુરીની ઘરના કદાચ થોડા માણસો કે થોડા મિત્રો સિવાય કોઈને જાણ પણ નહીં થાય અને એની જાહેરાત કરવાની જેમને પડી પણ નહોતી. હા, ભગવાન એ સમયે એક જ જગ્યાએ નહોતા. જે લોકોએ આવું ગોઝારું કૃત્ય કર્યું તેમના હૃદયમાં એ વખતે એ ગેરહાજર હતા. બાકી એ એવી બધી જ જગ્યાએ હાજર હતા જ જ્યાં તેમની જરૂર હતી.